નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતના ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી માટે એક અદ્ભુત સાંજ. આઈડીટી દ્વારા સુરતના ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝનું ભવિષ્ય પર કોન્ક્લેવ અને ફેશન શોનું આયોજન કરાયું. Institute of Design and Technology દ્વારા અવધ યુટોપિયા ખાતે 30મી જૂને કોન્ક્લેવ અને ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું. કોન્ક્લેવની પેનલમાં આઈડીટી અને ચેરમેન શ્રી અશોક કુમાર ગોયલ, દક્ષિણ ગુજરાત ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશનના પ્રમુખ સુનિલ જૈન અને નવીન સૈનાની, કનિકા વોરા, રમણ દત્તા, લીલા ટાપરિયા, અનિલ પેતાલિયા જેવા દેશભરના ઉદ્યોગ નિષ્ણાતો સામેલ હતા. તેમણે ગાર્મેન્ટ્સ ઉદ્યોગોના પડકારોને સમજવા સાથે તેમના ભવિષ્યની ચર્ચા કરી પોતાના અનુભવ શેર કર્યા. આ પેનલ ચર્ચાનું સંચાલન ડોક્ટર અજય ભટ્ટાચાર્યને કર્યું. પેનલના સભ્યોએ ફેશન ઉદ્યોગમાં ટકાઉપણું, બજારના વલણો અને પડકારો, આંતરરાષ્ટ્રીય બજારોની નિકાસમાં વિસ્તરણ, સરકારી સમર્થન અને નીતિઓ, કર્મચારીઓનો વિકાસ, મહિલા સશક્તિકરણ અને ઘણું બધું મુખ્ય વિષયો પર સંબોધન કર્યું. અત્યાર સુધી સુરતને ભારતના ટેક્સટાઇલ હબ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ આવનારા 10 વર્ષમાં સુરત માત્ર ટેક્સટાઇલ હબ નહીં પણ ભારતનું ગાર્મેન્ટ હબ બની જશે. તે માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. કોન્ક્લેવ પછી ફેશન નોવા 2024 ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ડિઝાઇનનું આયોજન કરવામાં આવ્યું હતું ને ઇનોવેશનનું કોમ્બિનેશનને રેમ્પ પર જોઈને તમામ શ્રોતાઓને તેમની પ્રશંસા કરી હતી. કાર્યક્રમ સર્જનાત્મકતા, નવીનતા અને ફેશન ઉદ્યોગના નવીનતમ વલણો પર આધારિત હતો. શોમાં 20 થીમમાંથી 160 જેટલા વસ્ત્રોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ઇકો ફ્રેન્ડલી કપડાં, રિવાઇવિંગ હસ્તકલા, AI generated print, technical કાપડ ટેકનોલોજીનું ડેમોન્સ્ટ્રેશન જોવા મળ્યું હતું. આ શોમાં આઈડીટી મુઝફ્ફરપુર, આઈડીટી કોટ્ટાયમ અને આઈડીટી જૂનાગઢના વિદ્યાર્થીઓ દ્વારા પોતાનું કલેક્શન રજૂ કરવામાં આવ્યું. ફેશન નોવા 24 માત્ર એક ફેશન શો નહોતો, પણ આ નવીનતા અને યુવાન ડિઝાઇનરોની અપાર સંભાવનાની શક્યતાઓની ઉજવણી હતી. આ સુરતની ફેશન ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય હતું. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, ન્યૂઝ 7 ઇન્ડિયા.